તો મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો, ઓલ્ડ મોડલમાં, મતલબ જૂનું બાઇક પાર્ટી લઈને આવી છે તો આવું દેખાય છે. એના પટ્ટા બટ્ટા ગ્રાફિક્સ નીકાળીને ઓલરેડી બ્લેક ppf આપણે લગાડી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, પૂરી બાઇક ઉપર સ્ક્રેચ આવી ગયા આવી ગયેલા છે. તો તમે જોઈ શકો છો, એકસો પચાસ સીસી છે, તો પૂરી બાઇક ઉપર સ્ક્રેચ આવેલા છે અને ઓલ્ડમાં આવું દેખાય. તમે જોઈ શકો છો. લગાડ્યા બાદ અમે તમને બતાવતા રહીશું. ઓકે, તો જોડાયા રહો અમારા વિડીયોમાં.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom.
મિત્રો, ફાઇનલી આપણે Tank black કરી દીધું છે. તો હવે એને થ્રી લેયર પન્ની ખાલી નીકાળવાની બાકી છે, તો આપણે ચકરીને કહી દઈએ તો નીકાળવાનું ચાલુ જ છે. તો તમે જોઈ શકો છો એની શાઇનિંગ કેવી આવે છે. ચકરી ચાલુ કરો નીકાળવાનું, ધીરે ધીરે નીકાળીએ. હા,
Sol y arena, oh so bright.
ચલાવી દઉં.
Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire.
તો મિત્રો, જોઈ શકો છો શાઇનિંગ કેવી આવે છે. બ્લેક ppf લગાડ્યું છે અમે. તો પૂરા બાઇકને આવી રીતે લગાડવાનું છે. તમે જોઈ શકો છો, હજુ એ કેપ સાઈડ પડખા લગાડવાના બાકી છે. એની શાઇનિંગ જુઓ અને આ ppf બ્લેક ગ્લોસી કંપની જેવું સેમ શાઇનિંગ આવે છે.
પૂરા વન પીસમાં લગાડ્યું છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like star. Baila, baila.
તો મિત્રો, ફાઇનલી આપણે પલ્સર ppf લગાડવાનું હતું એ લગાડી દીધું છે. તો આ જેવું જૂનું મોડલમાં ભાઈ બાઇક લઈને પાસે આપણા જોડે આવી હતી, તો એનાથી બી બેસ્ટ ક્વોલિટીમાં આપણે કંપની જેવું જેવું શોરૂમમાંથી આવે એવું આપણે લગાડીને આપી દીધું છે. તો તમે જોઈ શકો છો, ભાઈ બતાવી દો પૂરેપૂરી. તો તમે જોઈ શકો છો, પૂરેપૂરી બ્લેક ગ્લોસી અને પલ્સરનો લોગો લગાડ્યો છે.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuelve.